થરાદના પાવડાસણ ગામે ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ પર કન્યા કેળવણી મહોત્સવ શાળા પ્રવેશોત્સવ 2024 કાર્યક્રમ યોજાયો. પાવડાસણ ગામે થરાદના મામલતદાર સાહેબ શ્રી કુણાલ કુમાર એચ વાઘેલાની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય પ્રાર્થના કરીને કરવામાં આવી. ત્યારબાદ આવનાર મહેમાનશ્રીઓ, દાતાશ્રીઓનું પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું હતું. શાળાની યોગબાળાઓએ યોગ ડાન્સ રજૂ કરી આવનાર મહેમાનશ્રીઓ, ગ્રામજનો, બાલવાટિકાના બાળકોનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ શાળા, બાલવાટિકા, આંગણવાડી, ધોરણ 1 પ્રવેશના બાળકોને કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવી, શૈક્ષણિક કીટ, બેગ અને ફળો આપી પ્રવેશ આપ્યો હતો. શાળામાં વિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત કરેલ બાળકોને બેગ, ટી શર્ટ અને બુકે આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ખડોલ ગામના વતની ગૌભક્ત શ્રી નયનભાઈ વખતરામભાઈ જોશી દ્વારા 50 સ્કૂલ બેગો બાળકોને ભેટમાં આપવામાં આવી હતી. પાવડાસણ દૂધ સહકારી મંડળી દ્વારા બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સિધોત્રા ક્લસ્ટરના સીઆરસી પ્રકાશકુમાર ડી પટેલ, પાવડાસણ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક કુલદીપભાઈ ભાટિયા, ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ અને શાળા પરિવાર સભ્યનો ખૂબ સારો સાથ સહકાર રહ્યો હતો. અહેવાલ દશરથજી ઠાકોર, દીવ MIRROR NEWS, Tharad.